Aadhyatm vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये spiritual science है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
શરીર ભ્રાંતિ, શરીર તો કુદરતી રચના છે, અવસ્થા પણ કુદરતી રચના છે, પણ હું શરીર છું, મારી અવસ્થા છે, હું ભોગવું છું, હું કરું છું, મારું છે, આ ભ્રાંતિ છે. એ ભ્રાંતિને અજ્ઞાન કહેવાય છે. અવસ્થાને અજ્ઞાન કહેવાતું. અવસ્થાની પાછળ તમારી જે બિલીફ છે ત્યાં અજ્ઞાન છે, રોંગ બિલીફ. એ રોંગ બિલીફથી આ સંસાર બંધાય છે. સંસાર એટલે કર્મ, અને એ કર્મનું ફળ કુદરત આપે છે. આવી સાયકલ અનાદિકાળથી ચાલ્યા જ કરે છે, એન્ડલેસ. અને આ સાયકલ તોડવાનો એક જ રસ્તો, આધ્યાત્મ વિજ્ઞાનને જાણો, કુદરતના કાનૂનને જાણો, સનાતન સત્યને જાણો. તે સિવાય અજ્ઞાન જાય. રિલેટિવ સત્યથી રિલેટિવ સત્ય જાય નહીં, બદલાય. સનાતન સત્યથી રિલેટિવ સત્ય ખલાસ થાય. બીજો કોઈ ઓપ્શન. બધાને સમજાય છે? આજે બીજી એક નવી વાત કરું છું, જે પછી કાલે નહીં કરું. આધ્યાત્મ વિજ્ઞાન ત્રણ વસ્તુ પર આધારિત છે: કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના. કુદરત એટલે શું? કુદરત એટલે છ સનાતન તત્વોનું ટોટલ, સિક્સ ઇટરનલ એલિમેન્ટ્સ, સનાતન તત્વોનું ટોટલ, એનું એક નામ કુદરત. સનાતન એટલે જેની બિગિનિંગ અને એન્ડ ના. એ છ તત્વો છે, એનાથી આખું બ્રહ્માંડ બન્યું છે. એ જ છ તત્વોથી આ મન વચન કાયા પણ બન્યા છે. માટે પિંડેસો બ્રહ્માંડે અને બ્રહ્માંડેસો પિંડ અને બ્રહ્માંડમાં તત્વ દ્રષ્ટિએ કોઈ ફેર નથી, અવસ્થા રૂપે ફેર છે, પણ તત્વ તેના.
એ છ તત્વનું એક નામ કુદરત. એ છ તત્વને હું એક્સપ્લેન કરું છું. પહેલું તત્વ આવે ચેતન, જેને આપણે આત્મા કહીએ છીએ. હમ ચેતન, લાઈવ. બીજું તત્વ છે જળ. આ દુનિયામાં ફાઈવ સેન્સીસથી જે કંઈ રિયલાઇઝ થાય છે એ બધી જળ તત્વની અવસ્થા છે. આ શરીર પણ જળ તત્વની, પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતું બધું જ જળ તત્વ છે, એની અવસ્થા છે. તત્વ પરમેનન્ટ, અવસ્થા ટેમ્પરરી. સમજાય છે? Elements is a molecular is a permanent, અને અવસ્થા એટલે અનંત અનંત પરમાણુઓથી બનેલી વસ્તુ, એને અવસ્થા કહેવાય. અવસ્થાની બિગિનિંગ એન્ડ હોય, તત્વની બિગિનિંગ એન્ડ. એટલે પહેલું ચેતન તત્વ, બીજું જળ તત્વ, ત્રીજું તત્વ આવે ગતિ સહાયક, મોશન, મુવમેન્ટ. સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો, નક્ષત્રો, ભરતી, ઓટ, હવા, માણસો, વસ્તુઓ, વ્હીકલ્સ, બધું મૂવ થાય. આપણા શરીરમાં પણ બ્લડ સર્ક્યુલેશન, બ્રીધિંગ, બધું મૂવ થાય. શું થાય? એ બધું મૂવ થવા પાછળનું કોમન પાવર છે ગતિ સહાયક, પાવર ઓફ મોશન, ગતિ સહાયક તત્વ ત્રીજું તત્વ. ચોથું તત્વ છે સ્થિતિ સહાયક, non moving, moving and non moving. આ દુનિયામાં જે સ્થિર છે એ સ્થિતિ સહાયક છે, જે મૂવ થાય છે તે ગતિ સહાયક. કાર ઊભી હોય તો સ્થિતિ સહાયક, ચાલે તો. આપણા બોડીની અંદર ઓર્ગન છે એ સ્થિતિ સહાયક અને બ્લડ સર્ક્યુલેશન અને બ્રીધિંગ ગતિ સહાયક. યસ કે નો? રોડ છે એ સ્થિતિ સહાયક ને રોડ ઉપર કાર છે એ ગતિ સહાયક. ગતિ અને સ્થિતિ બંને કો રિલેટેડ છે. કેવા છે? એકબીજાના પૂરક. એટલે ચાર તત્વો. પાંચમું તત્વ છે સમય, ટાઈમ. કોઈ પણ અવસ્થાનું આઈડેન્ટિફિકેશન સમયથી થાય. સમય ના હોય તો દિવસ, રાત, સવાર, બપોર, સાંજ, તારીખ, વાર, અઠવાડિયું, પખવાડિયું, મહિનો, વર્ષ કાઉન્ટ થાય? ના થાય. સમય ના હોય તો કેટલા વાગે ભેગા થવાનું એપોઇન્ટમેન્ટ અપાય? સમય ના હોય તો જન્મ મરણ કેવી રીતે નક્કી થાય? કર્મના ભોગવટા લાઈફ કેમ નક્કી થાય? થાય. પછી આ સતયુગ, દ્વાપર, ત્રેતા, સતયુગ, કલયુગ, બધું ટાઈમ જ છે ને, ટાઈમ ઝોન જ છે ને. એટલે સમય તત્વ એ પરમેનન્ટ છે અને અવસ્થા રૂપે ટેમ્પરરી છે. અવસ્થા રૂપે ઇન્ડિવિડ્યુઅલ છે, જનરલ બધા માટે છે. જેમ એક જ સમયે એક વ્યક્તિ જન્મે તે જ સમયે બીજો વ્યક્તિ મરે પણ ખરો, પણ સમય તત્વ તો એક જ છે, પણ બંને માટેની અવસ્થા કેવી છે? જુદી છે. તત્વ જુદું નથી, તત્વમાં અવસ્થા જુદી છે કે આનો આટલા વાગે જન્મ થયો ને આનો આટલા વાગે મૃત્યુ થયું, આને આટલા વાગે સુખ મળ્યું, આને આટલા વાગે દુઃખ મળ્યું. પણ કોમન તત્વ છે સમય. So time is always permanent. પણ એ પરમેનન્ટ ટાઈમ વ્યવહારમાં કેલ્ક્યુલેશન માટે ઇમ્પોર્ટન્ટ છે. અધરવાઇઝ સમય તત્વ એ સ્ટેબલ છે, પીસીસ રૂપે નથી. સમજાય છે? પીસીસ રૂપે પીસીસ રૂપે વ્યવહાર છે આપણો. શું છે? એવી રીતે છઠ્ઠું અને છેલ્લું તત્વ સ્પેસ, આકાશ તત્વ, જેમાં આ બધી એક્ટિવિટીઝ.
થાય છે.
આકાશ તત્વ ના હોય તો આપણે અહીંયા બેસાય? આપણા બોડીમાં આકાશ તત્વ ના હોય તો આપણે હવા, પાણી, ખોરાક લેવાય? આ બ્લડ સર્ક્યુલેશન થાય? સ્પેસ, બ્રહ્માંડમાં સ્પેસ છે અને બોડીમાં.
સ્પેસ.
આ છ તત્વનું એક નામ કુદરત. આ બ્રહ્માંડ છ તત્વથી બન્યું છે, સમજાય છે? અને આ શરીર પણ છ તત્વથી બન્યું છે. એ બ્રહ્માંડ જે છ તત્વથી બન્યું છે, એ શરીર જે છ તત્વથી બન્યું છે, અવસ્થા રૂપે બદલાયા કરે, એલિમેન્ટ્સ નો નાશ થાય. આ બધી જ અવસ્થાઓ વર્ક કયા આધારે કરે છે? તત્વો તો કાયમના છે, ફંક્શનલ કેવી રીતે કરે છે? As per the law of તત્વો પોતાની મરજીથી કામ ના કરી શકે. કાનૂન પ્રમાણે સવાર, બપોર, સાંજ, રાત, ઠંડી, ગરમી, વરસાદ, ઉનાળો, શિયાળો, ચોમાસું, ખ્યાલ આવ્યો? દિવસ રાત થયા કરે, પૂનમ અમાસ થયા કરે, સૂર્યગ્રહણ ચંદ્રગ્રહણ થયા કરે, સમજાય છે? લોકોના જન્મ, જીવન અને મૃત્યુ થયા કરે. આ બધું Law Of Nature ઉપર આધારિત છે. Elements are permanent, but circumstances are create, operate and destroy as per the law of nature. અને એની અંદર પાછા element permanent and circumstances temporary. તો circumstances ને અવસ્થાઓ કહેવાય, એલિમેન્ટ્સ ને પરમેનન્ટ કહેવાય. તત્વ, તત્વની બિગિનિંગ એન્ડ, પણ તત્વની અવસ્થાની બિગિનિંગ અને એન્ડ, જેના આધારે આપણે આ દુનિયા ચાલી રહી છે.
એટલે કુદરતનો કાનૂન થી આ દુનિયા ચાલે છે. ઇન્ડિવિડ્યુઅલ લાઈફ પણ આપણી એનાથી જ ચાલે છે, કારણ કે our body is a life, our body is a part of nature. Yes કે નો?
Yes.
આપણું શરીર એ કુદરતનો ભાગ છે, આપણો ભાગ નથી.
નથી.
બનાવે છે કુદરત, ચલાવે છે કુદરત, અંતે કુદરત લાવે છે, એની રાખ પણ કુદરત મારે છે.
કુદરત
આપણી હોય તો લઈ જઈએ, આપણે લઈ જવાય. પણ માણસ કે છે ભલે શરીર મારું ના હોય પણ ગાડી તો મારી. એ બધા હસે છે. બંગલો તો મારો, પૈસા તો ભલે શરીર ના હોય તો. ખ્યાલ આવે છે ને આપણને? હસવું આવે કે નહીં? શરીર આપણું ના હોય તો સત્તા, સંપત્તિ, સંબંધ, સાધન આપણા હોય? પણ જો ભ્રાંતિથી ચાલે છે ને બધું, મારું મારું મારું. ઘણા કે છે આટલી મહેનતથી અમે કમાઈએ, ભેગું કરીએ તો અમારું કેમ ના કહેવાય? મેં કહ્યું જો તમારું કહેવું હોય તો વાંધો નહીં, તો પછી લઈ જજો. તો કે લઈ તો જવાય નહીં. તો પછી લઈ જવાનું તો એક્સેપ્ટ કરો કે મારું નથી. તમને મળ્યું એની સાથે ક્યાં વાંધો છે, પણ તમારું you are only the user but not owner.
નથી. Honour.
તમારી પાસે છે તો વાપરો, કોણ ના પાડે છે? પણ માલિક કેમ થાવ છો? માલિક તો કુદરત હતો, કુદરત છે અને કુદરત જ રહેશે.
રહેશે.
અને તમારું શરીર પણ કુદરતનું જ છે અને સંજોગો ઊભા કરે છે કુદરત, એ શરીરને આપે છે કુદરત અને લઈ લે છે. કોઈ જગ્યાએ તમારું અસ્તિત્વ છે? You are only the pure soul. તમે આત્મા સિવાય બીજું અને બીજું કશું તમારું પણ છે?
કશું નહીં.
માત્ર તમે આત્મા છો, શુદ્ધ આત્મા. પણ ભ્રાંતિથી પ્રકૃતિ થઈ ગયા છે. શું થઈ ગયા છે? એટલે કુદરતનું જયારે મેનેજમેન્ટ જુઓ ને ત્યારે ખબર પડે સાહેબ કે માણસ પોતે પોતાના જીવનમાં કેટલી અપેક્ષાઓ સાથે જીવતો હોય છે. ઈચ્છા, અપેક્ષા, વસ્તુઓની પ્રાપ્તિ, વ્યક્તિઓની પ્રાપ્તિ, સ્ટેટસ, આ બધા માટે જીવે છે. પણ એને ખબર પડતી નથી કે આ બધું પ્રકૃતિનું છે, મારું નથી.
નથી.
સમજાય છે? જે જન્મે, જીવે અને મરે છે એ ત્રણમાંથી એકે અવસ્થા આપણી શરીરની છે.
નથી.
અને જન્મ, જીવન, મરણની ત્રણેય ત્રણેયની અવસ્થાઓનો માલિક કુદરત છે. ઓપરેટર પણ અને ડિસ્ટ્રોય કરનાર પણ.
કુદરત છે. કુદરત છે.
એ સમજાવવું જોઈએ. આમાં કશું બદલવાનું, ફેરવવાનો સબ્જેક્ટ આવતો. The spiritual science is a art of vision. આ દુનિયાને સનાતન સત્યથી જુઓ, આ મન વચન કાયાને સનાતન સત્યથી જુઓ, આ મન વચન કાયાને કુદરતી કાનૂનથી જુઓ, અવસ્થાને કુદરતી કાનૂનથી જુઓ, વિશ્વના તમામ સંજોગોને કુદરતી કાનૂનથી જુઓ, તો તમને સમજાશે આ બધું જ કુદરતનું છે. પછી રાગ દ્વેષ કરવાનું, માલિકી ભાવ, કર્તા ભાવ, ભોગતા ભાવ કરવાનું, જન્મ જીવન મૃત્યુ માનવાનું સબ્જેક્ટ રહેતો નથી. બધું આનું છે. યસ કે no? We are the only observer. આપણે શું છીએ? ઓબ્ઝર્વર. આપણે કરતાય નથી, ભોગતાય નથી, માલિક પણ, જન્મ જીવન મૃત્યુ પણ આપણા, આ બધી જ અવસ્થાઓના આપણે ઓબ્ઝર્વર છે. પણ એ ઓબ્ઝર્વરમાંથી આપણે ભૂલી જઈને ઓનર થઈએ છીએ, ડુઅર થઈએ છીએ, સફરર થઈએ છીએ અને પછી આ જન્મ મરણના ચક્કરના કર્મો બાંધીએ છીએ વિથ ઇગ્નોરન્સ, અજ્ઞાનથી. એટલે કુદરતનો કાનૂન છે, એના કારણે કર્મનો સિદ્ધાંત છે, પુનર્જન્મ છે, આ બધી અવસ્થાઓ છે કુદરતના કાનૂનથી છે. લાઈફના બધા સ્ટેજીસ પણ કુદરતના કાનૂનથી છે. સમજાય છે? અને જીવ માત્રને લાગુ પડે. કુદરત એટલું બધું એનું સુપર હ્યુમન એનું મેનેજમેન્ટ છે કે માણસને એમ ચિંતા થાય છે કે કાલે મારું શું થશે. ચાલીસ પચાસ સાઠ વર્ષ ખાવા પીવા બધું મળ્યું હોય તોય ચિંતા, કાલે શું થશે. પણ કુદરત એટલી બધી પરફેક્ટ અને ન્યાયવાળી છે કે અહીંથી પચાસ સો ફૂટ ઊંડો ખાડો ખોદો, ત્યાં જે જીવ છે એને પણ હવા, પાણી, ખોરાક પ્રોવાઈડ કરે છે કુદરત. યસ કે નો? આટલી પરફેક્ટ કુદરત છે, પણ આપણને વિશ્વાસ જે અત્યાર સુધી આપણને હેલ્પફુલ થયેલી છે એના ઉપર પણ આપણને વિશ્વાસ નથી.
નથી. નથી.
કેટલી બધી આપણી મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે, રોંગ બિલીફ છે, કેટલું બધું કન્ફ્યુઝન છે અને એના કારણે ટેન્શન, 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 કેટલું બધું ટેન્શન. ટેન્શન કરવાથી કશું ફેરફાર થવાનો. Life is a pass away as a flow of water. પાણીના પ્રવાહની જેમ જીવન ચાલ્યા જ કરે છે, નોન સ્ટોપ. તમે જાગો કે ઊંઘો તોય ચાલે. યસ કે નો? તમે આખો દિવસ ઓફિસમાં કે ફેક્ટરીમાં કામ કરો કે છ મહિના ખાટલો દવાખાનામાં લો તોય દુનિયા ચાલે, બોલતા નથી. યસ કે નો? It's ઓટોમેટિકલ સિસ્ટમ છે કે તમારા કારણે દુનિયા ચાલે છે એવું માનશો? ઘણા લોકોને એમ લાગે કે હું મોટો અધિકારી છું, મારા હાથ નીચે પાંચસો કારીગર છે, હું ના હોઉં તો આ બધાનું શું થાય, હું ના હોઉં તો કંપનીનું શું થાય. અલા તારું શું થાય એ વિચાર ને.
કંપની તો તારા ગયા પહેલા હતી, તારા ગયા પછી ચાલવાની. દરેકનો પોત પોતાનો રોલ છે. શું છે? That's it. અને રોલ બજાવે છે, it's a duty. એમાં ઈગો કરવાની જરૂર નથી. Everything is provided and supplied by the law of nature as per your necessity. બધી જ વસ્તુ કુદરત આપે છે, પણ આપણે માનીએ છીએ કે મારી શક્તિ છે. શું માનીએ છીએ? સમજાય છે? કોઈની શક્તિ કામ કરે? એ તો જેવા તમારે કર્મ વીત્યા છે એવા જ મોકલે. પાંચ પાંડવો નું નામ સાંભળ્યું છે કે નહીં? એમાં સૌથી મોટા કોણ? યુધિષ્ઠિર. કઈ રીતે ઓળખાયા? ધર્મરાજા. એ ધર્મરાજા જુગાર રમવા બેઠા. જો બોલતા નથી બધા. એવા જુગાર રમ્યા, એવા જુગાર રમ્યા કે વાઈફ ને મૂકી દીધી. બોલતા નથી. હા કે ના? હવે એને ધર્મરાજા કેવા કે અધર્મ રાજા? જુઓ દુનિયા જુઓ. This is a history. Yes or no? કુદરત આગળ કોઈનું ચાલતું, જેવા કર્મ બાંધ્યા છે એવા જ ઉકલશે. તમારું આજનું જ્ઞાન છે એવા ના ઉકલે. એ તો રામને પણ વનવાસ જવું પડે. તમને ને મને ખબર છે કે કોઈ દિવસ હરણ સોનાનું ના હોય ને સોનાનું હોય તો દોડે નહીં, પણ તો એ રામ દોડ્યા હતા. બોલતા નથી. કયું હરણ લેવા? સુવર્ણ મૃગ માટે. સુવર્ણ દોડે? બોલતા નથી. આનું નામ કર્મ સત્તા. કોઈનું ચાલે? ભલે ગમે એટલા જ્ઞાની હોય તો પણ રાવણને સમજાવવામાં ફેલ. યસ કે નો? કૃષ્ણ ભગવાન ભલે વાસુદેવ નારાયણ હોય તોય દુર્યોધનને સમજાવવામાં ફેલ. યસ કે નો? કર્મ સત્તા આગળ કોઈનું ચાલે? Our life is totally controlled and governed by the law of આપણા હાથમાં કંઈ જ નથી. આપણા હાથમાં માત્ર છે આપણા પોતાના સ્વ સ્વરૂપમાં રહેવું, એ જ આપણા હાથમાં છે. બીજું કાંઈ એક શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ કુદરતે કોઈ પણ જીવને આપી નથી. જો સ્વતંત્ર શક્તિ કોઈ જીવની શ્વાસ લેવાની હોય ને તો એ બંધ જ ના થવા દે. બોલતા મારી સત્તા હોય તો બંધ થવા દે? કુદરતની સત્તા છે. જે આયુષ્ય કર્મ પતી ગયું ને બંધ, સાયકલ બંધ.
ઘણા કે છે પ્રાણવાયુ નથી લઈ શકતો, પણ મેં કહું પ્રાણવાયુ તો છે જ ને, એ નથી લેતો આપણે શું કરીએ? તો પંપથી આપો તો કે પણ તો જીવતો ના થાય. કુદરતી લે તો જ જીવતો કહેવાય, પંપથી આપી તો જીવતો કહેવાય? કોઈ મરી ગયો હોય એટલે પ્રાણવાયુ લેતો નથી, હવે પંપથી આપી જીવતો ઉભો થાય? બોલતા નથી. આ આયુષ્ય કર્મની સાયકલ છે. માત્ર પ્રાણવાયુ એ પ્રાણવાયુમાં આયુષ્ય કર્મની સાયકલ પ્રમાણે પ્રાણ સક વાયુ પ્રાણવાયુ સક થાય, બ્લડમાં ભળે અને તાકાત રહે. પછી પંપ કરવાથી કશું ફેર પડે નહીં. એ તો ખાલી ઇમેજિનરી છે, આર્ટિફિશિયલ છે. માણસ પોતે પોતાનું ટ્રાય કરે છે. શું કરે છે? That's it. પણ કુદરતની સાયકલ બંધ કરે પછી કોઈ એને ચાલુ કરી શકે નહીં.
અત્યારે આપણે આ જે વાત કરી કે બધું કુદરતના કાનૂનથી ચાલે છે અને કુદરત છે, અને તો પછી ભગવાનનો શું રોલ છે?
યસ.
આપણે કહીએ છીએ ભગવાન ચલાવે છે, અને ધર્મો પણ બધા એમ કહે છે કે ભગવાન ચલાવે છે, ભગવાનના ની મરજી સિવાય એક પાંદડું પણ આગુ પાછું ના થઈ શકે. તો કુદરત મોટી છે કે ભગવાન મોટો છે?
હમ આ તમે બોલી ગયા એ બધી ભ્રાંતિની ભાષા છે. કઈ છે?
ભ્રાંતિની ભાષા.
ભગવાન ચલાવતા હોય તો પછી આપણે જવાબદાર કેમ? Why I am responsible? If the God is control, then why I am responsible? Then why I am suffering? Why? જો બધો કંટ્રોલ ભગવાન પાસે છે, એ જ કરાવે છે, તો પછી હું જવાબદાર કેમ? પણ આ દુનિયામાં ભગવાનની સાચી વ્યાખ્યા ખબર જ નથી. ડેફિનેશન ઓફ the God એ ખબર જ નથી.
બરાબર.